પીએમ narendramodi બે દિવસથી ગુજરાતના પ્રવાસે હતા ત્યારે Jamnagar શહેરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે narendramodiએ જંગી જાહેર સભાને સંબોધી હતી. સમગ્ર કાર્યક્રમમાં લોકોનું ધ્યાન છ્યાસી વર્ષના મણીબેન વસોયાએ ખેંચ્યું હતું. મોદીએ મણીબેન વસોયાના આશીર્વાદ લીધા હતા અને ખબર અંતર પૂછ્યા હતા. Jamnagar ના છ્યાસી વર્ષીય મણીબેન વસોયા છે, જેમણે આ ઉંમરે પણ હૈદરાબાદ ખાતે યોજાયેલી ઓલ ઇન્ડિયા એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં આઠસો મીટર, પંદરસો મીટર અને પાંચ હજાર મીટર ફાસ્ટ વોકમાં ગોલ્ડ મેડલ જીતીને રાષ્ટ્રીય કક્ષાએ Jamnagar નું ગૌરવ વધાર્યું છે.
બધું કહી દઉં ઈ.
હા, પેલા નામ બોલો.
પેલા મણીબેન
રસોઈ.
વસોયા. પેલા તો આપણે સુરત જઈ આવ્યા ને, પેલી વાર સુરત ગયા, પછી ગયા કુરુક્ષેત્ર, પછી બે વખત નડિયાદ ગયા, એક વાર ગયા ને પાછા બીજી વાર ગયા, અને પછી આ આ હૈદરાબાદ, હૈદરાબાદ પછી અમદાવાદ ગઈ.
હા, હૈદરાબાદ.
કેટલા ગોલ્ડ મેડલ જીત્યા છે તમે?
બાર પંદર બાર.
પંદર છે, પંદર.
કેવું લાગ્યું ત્યારે? અને અત્યારે મોદી સાહેબે તમને ખાસ બોલે,
સારું લાગ્યું, સારું લાગ્યું. હજી મને તો હજી
કાલે તમને મોદી સાહેબે ખાસ બોલાવ્યા, શું કેવું લાગ્યું?
સારું લાગ્યું.
ગઈકાલનો ત્રણ પાંચ ચોવીસના રોજ મોદી સાહેબની ચૂંટણીલક્ષી સભામાં સન્માન કરવામાં આવેલ, જેમાં મારી બાને કલેક્ટર ઓફિસ તરફથી સન્માન મેળવવા માટે બોલાવેલ, જેમાં મારી બાને સન્માન કરવા મણીબેન વસોયાનું સન્માન કરવામાં આવેલ હતું. જે અગાઉ છેલ્લા બે વર્ષથી ગુજરાત લેવલની અને ઓલ ઇન્ડિયા લેવલની સિનિયર સિટીઝન એથ્લેટિક્સમાં ભાગ લઈ અને આઠસો, પંદરસો, પાંચ હજાર મીટર દોડમાં ફર્સ્ટ આવી અને મેડલ આશરે પંદર જેટલા અત્યાર સુધી મેળવેલ છે.